પારૂલબેન, ક્યાંથી આવો છો?
ભાવનગરથી, લક્ષ્મીનારાયણમાંથી.
અને શું તકલીફ હતી તમને?
મને આ ખંભાની અને ગોઠણની ને આ કાંડાની તકલીફ હતી ને કમરની.
હા, અને આ તકલીફ તમને આમ કેટલા સમયથી હતી?
સમયથી, ઘણા સમયથી હતી, પાંચ વર્ષ થઈ હતી.
કમરની તકલીફ કેટલા સમયથી હતી?
કમરની તકલીફ તો સાત આઠ વર્ષ થઈ જાય છે.
હા, ખભાની તકલીફ ચાર પાંચ વર્ષથી હતી, બરાબર?
હમ.
અને આપણે તમને આજે એક, બે, ત્રણ, ચાર, ત્રણ સારવાર આપી, હવે આમ તમને કેવું છે?
હા, મને સારું છે.
એટલે કઈ પેલા જેવી તકલીફ થાય છે ખરી?
ના ના, મને આ ખંભા ને એવું બધું સારું થઈ ગયું, કાંડા ને આવડા કાંડા ને આવડા આ સનાયું બધું સારું થઈ ગયું છે બધું.
હમ. બરાબર. અને તમને આમ તકલીફ થતી તો આમ કામ કરવામાં શું તકલીફ થતી?
આમ કામ કરવામાં છે ને ખંભામાં ખાલીઓ સડી જાય ને એવું થતું અને દુખવા મળે આપણથી, આમ કપડાં ને એવું ન ધોવાય, ખંભા બધા દુખવા મળે આ બધા.
હા. હા, મે હા, મેન શું છે, આપણે સર્વાઇકલમાંથી નસ દબાતી હતી, નસ દબાતી હતી એટલે હાથમાં બ્લડ પહોંચતું નહોતું, તેના લીધે આપણને આ તકલીફ થતી હતી, બરાબર?
હમ. હા હા.
અને આપણે આ સારવારથી કાયરોપ્રેક્ટિક પદ્ધતિથી એ નસ આપણે જે દબાતી હતી એ ખોલી નાખી અને તેનાથી આપણને ફાયદો થઈ ગયો, બરાબર?
હા. હા.
તમને કેવી લાગી આ સારવાર?
મને સારી લાગી સારવાર.
તમારી જેવી તકલીફ વાળા કોઈ દર્દી હોય તો તમે તેને શું કહેવા માંગો, સારવાર લેવાય કે ના લેવાય?
હા, એમ કહેવાય કે સારવાર લેવા જવાય એમ.
અને આ સારવારમાં મેન ફાયદો એ છે કે આમાં કોઈ પણ જાતની દવા આપવામાં આવતી નથી, એટલે કોઈ પણ જાતની આડઅસર નથી, બરાબર?
હા,
સારવાર લેવાય પછી તે પેલા તમે ક્યાંય આમ સારવાર
પેલા દવા લીધી હતી. હા, થાય અમારે કરાય, પણ આપડે દવા પીને ત્યાં લગી સારું રહે, પાવર રહે ને ત્યાં લગી.
પાવર રહે ત્યાં સુધી સારું રહે, બરાબર?
હા, એવું કેલ્શિયમની ને એ બધી દવા લીધી હતી.
હા, અને આ વિડીયો અમે તમારો યુટ્યુબ ઉપર મૂકી શકીએ?
હા, મૂકી શકવાનું.
ઓકે.